જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. નવે મોદી સાહેબે એક નવું ભાષણ કર્યું, એક નંબર. ક્યાં ખબર છે? આજે સોમનાથ આવ્યા છે ને, તો મોદી સાહેબે શું કીધું ખબર છે? તમે આવો તો તમારી બહુ જરૂર છે અને તમે ન આવો તો અમે ક્યાં મરી જવાના છે. ઓહો, જબરજસ્ત હો. અને પબ્લિક એટલે સોમનાથ દાદાના સાનિધ્યમાં પબ્લિક એટલે કે સમજી લ્યો ને કે માનવ મેરામણ ઉમટી પડ્યો. જે જે લોકો ત્યાં ગયા ને એમ કે ધન્યતા અનુભવે છે, અને જે નથી ગયા લાવો લીધા વગરના રહી ગયા હો. તઈ જ મોદી સાહેબે કીધું ને, સાંભળો હમણાં સંભળાવું. તઈ જ મોદી સાહેબે કીધું હે કે તમે આવો તો તમારી બહુ જરૂર છે અને તમે ન આવો તો અમે ક્યાં મરી જવાના હે. જય મુરલીધર. સાચું હોય તો એક કોમેન્ટ કરજો, ઓકે? બાકી મોજમાં રહેવાનું અને મારા દ્વારકાવાળાને યાદ કરતું રહેવાનું, ભોળિયા નાથને યાદ કરતું રહેવાનું. મોદી સાહેબનું નવું સૂત્ર, તમે આવો તો welcome અને જાઓ તો ભીડકમ. જય મુરલીધર.